સંસ્કૃત સાહિત્યમાં ઘણા બધા કવિઓ થયા છે. શિવ મહિમ્નનો રાગ કરે. અતીત પંથાન, શિવની ઉપાસના છે. ગંગાનું મહાત્મ્ય છે. તો સંસ્કૃત સાહિત્યમાં કવિઓ બહુ થયા, એમાં પણ કવિ કુલગુરુ એટલે મહાકવિ કાલિદાસ. કાલિદાસને મહાકવિ તરીકેની ઉપમા પ્રાપ્ત થઈ, પણ કોઈ કવિને પંડિત તરીકેની જો ઉપમા કોઈને પ્રાપ્ત થઈ હોય તો એ એકમાત્ર પંડિત જગન્નાથ. જોકે એના માટે તો શબ્દ પ્રયોગ થાય છે પંડિત રાજ જગન્નાથ. લોકો અનેક અનેક દેવી દેવતાઓના ઉપાસક હોય, પણ આ પંડિત રાજ જગન્નાથમાં ગંગાના ઉપાસક હતા. કોઈ સગુણની ઉપાસના કરે, કોઈ નિર્ગુણની ઉપાસના કરે, આમણે ગંગાની ઉપાસના કરી. એક કથા છે એવી કે માં ગંગાની ઉપાસના કરતા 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 એક એવું સ્થાન પ્રાપ્ત થયું, એક એવી એક ગરિમા પ્રાપ્ત થઈ ગઈ, એક એવી ઊંચાઈ પ્રાપ્ત થઈ. અને પોતાને હો, આ દુનિયા તમને ઊંચાઈ આપે ને એ તો ક્યારેક લઈ લેશે, પણ તમને પોતાનાથી જે ઊંચાઈ મળે છે ને એ પછી કોઈ લઈ નહીં શકે. તમને પોતાનાથી ઊંચાઈ મળવી જોઈએ. તો બનારસમાં માં ગંગા ખળખળ ખળખળ વહેતી હતી અને ગંગાના ઘાટ ઉપર બેસી અને માની ઉપાસના કરે છે. રોજ ગંગાજીમાં સ્નાન કરવા જાય તો ગંગાના ઘાટ પર બેસી માં ગંગાની ઉપાસના કરતા હતા. આમ પગથિયા પર બેસીને પંડિતરાજ જગન્નાથે કહ્યું કે માં, હું રોજ તારી પાસે આવું છું, પણ આજ મારી પ્રાર્થના છે કે જો તે મને માન્યો હોય તો તું મારી પાસે આવ. આજ હું તારી પાસે નહીં આવું, આજે તું મારી પાસે આવ. મારી આટલી પ્રાર્થના છે તને. અને પછી એ માને પ્રસન્ન કરવા માટે પંડિતરાજ જગન્નાથજીએ એક સ્તોત્ર ગાયું, ગંગા લહેરી. એક શ્લોક પૂરો થાય અને ગંગાજીનું પાણી એક પગથિયું ચડે, બીજો શ્લોક પૂરો થાય, બીજું પગથિયું ચડે. આમ કરતા કરતા પંડિતરાજ જગન્નાથ 52માં પગથિયે બેઠા હતા. 52 શ્લોકો ગાયા ત્યારે ગંગાજી 52માં પગથિયે આવી અને તાણી લઈ ગયા, પોતાનામાં સમાવી દીધા ગંગા જગન્નાથજીને. એવો મહિમા, એવી મહત્તા, અને એ ગંગાના ઘાટે આપણે બેઠા છીએ એ આપણું પરમ સૌભાગ્ય છે વાલા ભક્તજનો. આખી પૃથ્વીનું એવું પરમ સૌભાગ્ય છે કે જ્યાં આપણને માં ગંગા મળી છે.
ભગવાન શિવ કે જેણે લીલા માત્રથી આખા બ્રહ્માંડની રચના કરી છે, જેણે વિશ્વનું સર્જન કર્યું, વિશ્વનું પાલન કર્યું, વિશ્વનો સંહાર કર્યો. પણ માં, મને એટલી ખબર છે કે ભગવાન શિવના ઐશ્વર્ય કરતા પણ ચડિયાતું ઐશ્વર્ય કોઈનું હોય તો હે માં ગંગા તારું છે. અને એ અમંગળોનો નાશ કરે એ જળ હે માં ગંગા અમને પ્રાપ્ત થાય. આજ અમે તારા કિનારે બેઠા છીએ એ અમારું સમૃદ્ધ સૌભાગ્ય છે. સમૃદ્ધમ સૌભાગ્યમ સકલ વસુધાયા કિમપિ મહેશ્વર્યમ લીલા જનિત જગત ખંડ પરશો શ્રુતીનામ સર્વસ્વમ સુકૃતમથ મૂર્તમ મનસામ સુધા સૌંદર્યમ તે સલિલમશિવમ ન શમયતુ. સમૃદ્ધમ સૌભાગ્યમ.